કે ગુજરાતમાં ઓબીસી, એસસી, એસટીને અન્યાય થાય છે. એ અન્યાયનો જીવતો જાગતો પુરાવો પાછો ટેટ વન અને ટેટ ટુમાં પણ દેખાણો. જેની તેરસોની ભરતી હોય, સરકારી રાહ પ્રમાણે એનામાં તેરસો જણા જોઈએ, પરંતુ અત્યારે એની ભરતી જ અમને છસો થી પચાસને એમનો કોટા જ ફાળવ્યો છે. તો છસો પચાસની ભરતી બાકીની જે બધી સરકાર ક્યાં લઈ જશે? ઓબીસીના નિયમ પ્રમાણે એમને એમનો હક નથી મળતો. જે રજૂઆતો છેલ્લા જીપીએસસીમાં પણ આપણે કરતા હતા, ઓબીસી, એસસી ને એસટીનો જે હક નથી મળતો એમને સરકારને આપવો પડે. આ જે મુદ્દો જીપીએસસીનો ચાલે છે ને એના સંલગ્ન બીજી વખત આ ત્રણેય કોમ્યુનિટીને, એટલે કે ત્રણેય વર્ગોને અન્યાય થઈ રહ્યો છે ને અત્યારે આ ગાંધીનગરથી આપ જોઈ રહ્યા છો. શું મુખ્ય મુદ્દાઓ શું છે ભાઈ આપનો?
અમારે ખાલી અમારી અનામતની જે સીટો કપાઈ છે એ સીટો અમને પૂરેપૂરી, અમને ઓબીસીની, એસસી, એસટી જે બીની છે સીટો કપાઈ છે, પૂરેપૂરી સીટો અમને આપે એ જ મુદ્દો છે અને સરકાર વહેલી તકે ભરતી કરે.
સાત હજાર પાંચસો સીટો પૂરેપૂરી ભરવામાં આવે.
કેટલી કેટલી સીટો કેટલી?
અમારી જે ખરા અમે નવ હજાર પાંચસો એકોતેર કેટલા લોકોએ ફોર્મ ભર્યા છે અને એકથી પાંચની અંદર સામાન્ય ભરતી પાંચ હજારની આપી છે અને કચ્છના સ્પેશિયલમાં પચીસોની ભરતી આપી છે સરકારે. તો આ જેટલા લોકોએ ફોર્મ ભર્યા છે એ લોકોને પૂરેપૂરો ન્યાય મળે અને જો એમને કોઈ કેટેગરીના ઉમેદવારોની જગ્યા ખાલી રહેતી હોય તો એની અંદર અધર સીટની અંદર જે લાયક ઉમેદવારો છે એનાથી એની ભરતી એ લોકો પૂરી કરે.
એટલે મૂળ કહેવાનો મતલબ સરવાળે કોને અનામતથી આ ફાયદો થાય છે, નુકસાન થાય છે? ઓબીસી નો પ્રશ્ન છે, શું તકલીફ છે,
નુકસાન સાહેબ ઓબીસી ને છે. હું એક એક જ મિનિટ જો, એક જ મિનિટ જો સાહેબ, એક જ મિનિટ.
કઈ રીતની, આ મને સમજાવો પ્રેમથી.
ઓબીસી ની સત્યાવીસ ટકા અનામત લેખે જે તેરસો ને પચાસ જગ્યાઓ થાય છે, બરાબર છે?
અચ્છા.
ધોરણ એક થી પાંચ ની અંદર સામાન્ય પ્રવાહની અને વિજ્ઞાન પ્રવાહની બધી થઈને એમ તેરસો ને પચાસ જે સત્યાવીસ ટકા લેખે થાય એની બદલે એ લોકોએ જગ્યા જે આપી છે રોસ્ટર પ્રમાણે છસો ને ત્રાણું આપી છે. એસસી ની જે જગ્યાઓ છે એ બસો ને સત્તાવન આપી છે, એ સાત ટકા લેખે ત્રણસો ને પચાસ જેવી થાય. એટલે અમારી મુખ્ય માંગણી એક જ છે. અત્યારે જનરલ કેટેગરીની અંદર એકથી પાંચની અંદર ત્રણસો ને એક્યાસી ઉમેદવારોએ ફોર્મ ભરેલા છે, તો એની જગ્યાઓ ચોવીસો ને અઠ્યાસી જેટલી આપી છે. હવે ત્રણસો એક્યાસી ને ઉમેદવારોને લેતા ચોવીસો અઠ્યાસી ની અંદર જેટલા બાદ થતા હોય, બરાબર છે, ઉમેદવારો, તો એ કેટેગરીમાં જે ટૂંકમાં ખાલી રહેતી જગ્યાઓ હોય એને એ લાભ મળશે કે પછી ત્રણસો એક્યાસી થી ઓવર કરશે સરકાર?